નમસ્કાર દોસ્તો, અત્યારે સૌથી મોટા અને અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. બિહારમાં વીજળી પડતા 21ના મોત. કાનપુરમાં ગંગામાં પૂર જેવી પરિસ્થિતિનું નિર્માણ, અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ. મધ્યપ્રદેશ સહિત 8 રાજ્યમાં ભારે વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે. બિહારના અનેક જિલ્લાઓમાં ભારે વરસાદ પડી રહ્યો છે. છેલ્લા 24 કલાકમાં 12 જિલ્લામાં વીજળી પડવાથી 21 લોકોના મોત થયા છે. રાજ્યની નદીઓમાં ઘોડાપૂર આવ્યું છે. ભાગલપુરમાં ગંગામાં પૂર જેવી પરિસ્થિતિ સર્જાઈ છે. અનેક ઘરો અને નદી ડૂબી ગયા છે. કેટલાક લોકો તેમના ઘર છોડવા માટે મજબૂર બન્યા છે. બીજી તરફ ઉત્તર પ્રદેશમાં નેપાળની સરહદે આવેલા જિલ્લાઓમાં પૂર જેવી પરિસ્થિતિ છે. પીલીભીત, લખીમપુર ખેરી, બહરાઇચ, શ્રાવસ્તી, બલરામપુર, સિદ્ધાર્થનગર, મહારંગજંગ લગભગ 800 ગામ સતત ત્રીજા દિવસે પૂરની ઝપેટમાં છે. શાહજહાંપુરમાં દિલ્હી અને લખનૌ હાઈવે સતત બીજા દિવસે બંધ કરી દેવામાં આવ્યો છે. બલરામપુરની પ્રાથમિક સ્કૂલમાં 3 ફૂટ સુધીના પાણી ભરાઈ ગયા છે. બીજી તરફ હવામાન વિભાગે 21 રાજ્યમાં વરસાદનું એલર્ટ આપ્યું છે. આજે હવામાન વિભાગે 21 રાજ્યમાં કોંકણ, ગોવા, મધ્ય મહારાષ્ટ્ર, કર્ણાટક, ગુજરાત, તેલંગાણા, આસામ, મેઘાલય, પેટા હિમાલયન પશ્ચિમ બંગાળ, સિક્કિમ, બિહાર, અરુણાચલ પ્રદેશ, ઝારખંડ, મધ્યપ્રદેશ, પૂર્વ પશ્ચિમ ઉત્તર પ્રદેશમાં ચેતવણી જાહેર કરી છે. છત્તીસગઢ, પંજાબ, હરિયાણા, જમ્મુ, ઉત્તરાખંડ, હિમાચલ પ્રદેશ અને આંદામાન નિકોબારમાં વરસાદની ચેતવણી આપવામાં આવી છે. સાથે જ ઉત્તરાખંડ, મધ્યપ્રદેશ, વિદર્ભ, ખાસ કરીને મહારાષ્ટ્રનો વિસ્તાર અને છત્તીસગઢમાં વાવાઝોડા સાથે વીજળી પડવાનું પણ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના તાજા સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.